હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. અમે આવી ગયા છીએ અમારે ગામડે અને તમે જોઈ શકો છો અમારી પાડી છે અને ખેતરમાં વરસાદ પડ્યો છે. લીલું લીલું કંઈક ઊભું છે, નામ આવડતું નથી શું છે. ક્યારેક ક્યારેક આવીએ છીએ. વિરાટ અને વિરાટના પપ્પા એક્ટિવા ધોવે છે. રા શર્ટ તો પહેરાય તમારે એલા, તમને ખબર નહીં હોય કારી વીડિયો બનાવે. નાવાનું હોય તો શર્ટ તો પહેરવું જોઈએ. જો વિરાટ નનકો હોય તો કેટલું સમજે છે, સમજદાર છે. નહીં વિરાટ, તાર નાવાનું હોય? નથી નાવાનું. વિરાટને નથી નાવાનું. આ લીંબુ છે હો અમારે, નનકા નનકા હજી ઉગ્યા છે, બહુ મોટા નથી થયા. લીંબુ તો ઘણા હે હો સુરેશ, જુઓ તો ખરખા. આ જતો આમ જુઓ તો કેટલા બધા છે. આ છે જાંબુ, જાંબુ સુકાઈ ગયું છે હાવ. હજી મારે રોટલા કરવાના બાકી છે. પહેલાં વીડિયો બનાવી લઉં, પછી રોટલા કરવાના છે. નાસ્તો, ચાય નાસ્તો કર્યો છે. ખેતરમાં આજે નથી ગઈ. સરખી રીતના ધોજો બધી અંદર હાવ હસલ સારી રીતના. વિરાટ તને કહું હું, વિરાટ એક્ટિવા ધોવે છે રો. હવે વરસાદ છે, બર્તન પલરલ પડ્યા છે. હવે શું કરવાનું છે? બર્તન લેવા જવાના છે સૂકા, એટલે બરતું સારું થાય. બરતું કરવા માટે કચરો લેવા આવી છું, સૂકા બર્તન લેવા આવી છું. આ વાળ છે જો, આમાં સૂકા બર્તન લેવાના છે. મારી બેન આરતી આવી નથી, નકર મારે વાંધો ના આવે, મને રોટલા કરીને ખબર આવે. સાસુમાં ગયા છે ખડ લેવા. આરતીને મેં ફોન કર્યો પણ આવી નહીં. એને ખબર છે કે મારે રોટલા કરવાના છે એટલે ના આવી. હવે મારે રોટલા કરવાના છે, ખાવાનું તો બનાવવું પડશે, પેટ પૂજા તો કરવી પડશે. આપણે વરસાદ છે ને એટલે નકા તો વાંધો નહીં, ક્યાંય બધા તો લીલા લીલા થઈ ગયા છે. આ જો કચરો લઈ આવી છું. હવે કચરાથી કરશું બરતું આપણે.
બાકાસ ગોતવું પડશે મને, અહીંયા બાકાસે નહીં ચડે. ક્યાં બાકાસ પડ્યું? છાસ સાસુમાં ગયા છે વાડીએ ખડ લેવા ગાય ભેંસ માટે, નકા તો વળતું કરી દે. ચડી ગયો, હાલો બાકાસ. अब हम करेंगे बर्ता, ભડકા કરેંગે, ભડકા, બરતા નહીં, ભરતા કરેંગે. ઓહો, કોથળી મેળવી પડશે બર્તન હાથું તો. ગામડામાં કોઈ જાય, છોકરું લગ્ન થયા હોય ને પછી બરતું કરતા ના આવડતું હોય, એને આવી રીતના કરવાનું. જુઓ, પહેલાં ઝીણા ઝીણા બર્તન લઈ આવવાના, પછી માથે મોટા બર્તન લાકડા રાખવાના. જો ન આવડતું હોય, ન આવડે એને તો કાંઈ વાંધો નહીં. મારા જેવાને અમુકને ન આવડતું શીખડાવી દઉં છું, હું શીખી ગઈ છું. હિરલને કોઠે સાહેબા જો તારી વાટડી. આ એની મને શું થઈ ગયું? થશે કે નહીં થાય બરતું?
મમ્મી, તે શેમ્પુ ધોયા તા?
હા બેટા. શેમ્પુ મને નહીં ખબર, દાદાને પૂછા કર. મારો છોકરો લેવા આવ્યો હે શેમ્પુ. જોતો, આમ જોતો, કેને લગાવવું હે શેમ્પુ?
પપ્પાને.
પપ્પાને કી ગોતી લ્યો, નકર ઘરમાં જો પેલા, પછી દાદાને એમ કર, દાદાને પેલા પૂછા કર શેમ્પુ હે કે નથી, તું પછી ગોત. હાલો આપણે બરતું કરીએ. હવે આ કોથળી સળગાવી છે. જોજો, આપણે ભડકો કરશું, બરતું નહીં પણ ભડકો કરશું. આવી રીતના બરતું કરવાનું. જો લીલા બર્તન હોય ને તો. જો થઈ ગયું ને બરતું આપણું. હવે હમણાં આમાં આપણે કલડી મૂકશું, તાવડી. મારી મદદ કરવા મેરી લડકી આ ગઈ હે. <laughs> देखो, मेरे को बर्ता कर देना कर देने आ गई है।
વિરાટ એક્ટિવા હલાવતો લાગે.
હવે હીરા એક્ટિવા શીખે હેરો.
હે?
હા.
આવડો નનકો?
હા.
હજી તો સાત વરાનો એ માન હે.
તો
પાછો એક્ટિવા.
તું શું કરતી હતી આટલી વાર?
હું ફોન જોતી હતી.
હે.
મારી ભાભીનો.
હે.
તને ખબર હે, મેં તારે એક્ટિવા લાવી. ખબર હે.
તે તે એક્ટિવા લાવી એમાં
બૂમ બૂમ હલાવતો એ ઓમ.
આવડી ગઈ?
હું તો રાતે
ઓહો.
ધીમે ધીમે એ.
આવડી ગઈ?
હા.
હમ.
એક મિનિટ, હારા બર્તન લઈ આવું.
Very good.
યા
આપણું બરતું થઈ ગયું છે, બરતું થઈ ગયું છે. હવે રોટલા કરવાના છે. શિયા આવીને મારી હેલ્પ કરી છે. હવે રોટલા તો મારે જ કરવા પડશે. ગમે એટલું વિચારું, રોટલા મારે જ કરવાના છે. આમ થક ગઈ હે. કાંઈ કામ કર્યા વગરનું થાકી ગયો. કાંઈ કામ નથી કર્યું મેં આજ. ખાલી સવારે ચાય બનાવી, નાસ્તો કર્યો, બસ. ડુંગળી બટેકાનું શાક કર્યું છે.
તો અમે બરતું કરી નાખ્યું છે, તમે જોઈ શકો હો. વિરાટ લોટ બાંધી દે હે. હે વિરાટ, બાંધીશ ને?
રોટલી બાંધવાના, રોટલા કરવાના.
રોટલા કરવાના હે તો રોટ તો બાંધવો જ પડશે ને મમ્મી.
હા, લોટ તો અમે.
મારી મમ્મી હવે લોટ બાંધશે. આ ધુવાણો આવે હેરો આંખમાં.
તું તો ઊભી થઈ જાય. આપણે કાંઈ એવું નથી કે તું અહીંયા જ બેસ. બરતું તો તે કરી દીધું મને સર.
હમ.
अब हम रोटा बनाएंगे, રોટલા બનાવેંગે, રોટલા.
હવે જલ્દી બાંધ.
રોટલા લોટ કેમ બંધાય? બાંધતા આવડે તમને?
ના, મને નથી આવડતો.
नहीं आता है तेरे को?
ના ના.
नहीं आता है? તો શીખ લે. બસ હવે તું દાદા.
હમ. હમ.
હે. હા.
પક્કો ત્યારે પેલો ફાટ્યો કે બે ફેરતો તમે.